Friends, this is Ashish Shah. Good morning to all of you. ભારત નીતિમાં તમારા સૌનું સ્વાગત છે. મિત્રો, મુર્શિદાબાદની હિંસા અને એ મુર્શિદાબાદની હિંસાની ખબરો તમે બધાએ સાંભળી છે. હું તમને થોડીક એક નાના અમથો વિડીયો દેખાડવા માંગુ છું, જરા સાંભળો આ વિડીયોને.
वक्फ कानून के विरोध के बहाने बड़े बवाल की साजिश रची गई है। मुर्शिदाबाद में हिंदुओं को टारगेट करने के लिए बांग्लादेशी मॉड्यूल यहां अपनाया जा रहा है। अब तो बांग्लादेशी कट्टरपंथी खुलेआम बॉर्डर तोड़ने और बंगाल में घुसने की धमकी दे रहे हैं। हिंदुओं को मिटा देने की भी बात करें। देखिए, बीजेपी नेता तो यहां तक आरोप लगा रहे हैं कि ममता दीदी बंगाल में जिन्ना वाला ड्रीम पूरा करने में लगी है। हमारी एक्सक्लूसिव रिपोर्ट आपको दिखाते हैं।
बंगाल में हिंदुओं की जो दुर्दशा है, ये बांग्लादेश से भी खराब है।
इंडिया की हिंदू को कत्ल करने की तैयार हो जाओगा।
होली, दिवाली, दुर्गा पूजा, सरस्वती पूजा, रामनवमी, हनुमान जन्मोत्सव, त्योहारों के नाम भले ही अलग अलग हों, लेकिन दीदी के बंगाल में इन त्योहारों पर हिंसा, आगजनी और बवाल। बंगाल के कट्टरपंथी सनातनी त्योहारों को निशाना बनाते हैं, लेकिन इस बार वक्फ के विरोध के बहाने मुर्शिदाबाद में भारी हिंसा हुई और बंगाल में बांग्लादेश के पैटर्न पर हिंसा की गई। मसलन हिंदुओं को निशाना बनाया गया, उनकी दुकानें जलाई गई, हिंदुओं की हत्या की गई, हिंदुओं को पलायन के लिए मजबूर किया गया। कुछ महीने पहले यही तो हो रहा था बांग्लादेश में, और अब फिर से बांग्लादेशी कट्टरपंथी जहर उगल रहे हैं।
इंडिया की एक मुसलमान पर जुल्म हुआ, कत्ल हुआ, मस्जिद तोड़ने गया तो हम बांग्लादेश से हमारे बॉर्डर को तोड़कर इंडिया की हिंदू को कत्ल करने की तैयार हो जाओगा।
दरअसल मुर्शिदाबाद में वक्फ के नाम पर जो हिंसा हुई, उसमें बांग्लादेशी साजिश का खुलासा हुआ है। भारत में वक्फ कानून लागू होने के बाद बांग्लादेश का आतंकी संगठन हिजबुत तहरीर समेत कई अन्य संगठन बंगाल में एक्टिव हो गए हैं। वे बंगाल के मुसलमानों को भ्रमित करके उन्हें हिंसा के लिए उकसा रहे हैं। हिंदुओं के खिलाफ लगातार मुस्लिम समुदाय के युवकों को भड़काया जा रहा है। साजिश ये है कि जैसे
મિત્રો, એક વસ્તુ દેખાઈ રહી છે તમને બધાને કે છેવટે આપણા એ જે વસ્તુનો ડર હતો, ડર એવો હતો કે વક્ફ કાનૂનની અંદર અમેન્ડમેન્ટ થશે તો આ પ્રકારની હિંસા જોવા મળશે. મિત્રો, ભારત સરકારે સારું કામ કર્યું વક્ફ કાનૂનને હટાવીને, પણ મારો પ્રશ્ન ભારત સરકારને એવો છે કે તમે એવું ક્યારે વિચાર્યું છે કે જે રાજ્યોમાં તમારી રાજ્ય સરકાર નથી એ રાજ્યોમાં હિન્દુઓની સિક્યોરિટીની જવાબદારી તમારી છે? કેમ કે હિન્દુઓ તમારા પક્ષમાં હોય કે ના હોય, પણ મુસલમાનો તો હિન્દુઓના પક્ષમાં નથી જ. તો જો તમે આજની ઘટના જોશો, તમે જ્યાં 3-4 દિવસથી આટલો બધો કોહરામ જોઈ રહ્યા છો, એના પરથી એ ખબર નથી પડતી કે અને શું ધારા 356 સંવિધાનમાં નથી રહી? શું ભારત સરકાર પાસે એ સ્ટેપ્સ લેવા માટેના અધિકાર નથી રહ્યા કે જ્યારે આટલી હિંસા થતી હોય તો પોતે આગળ આવીને પોતે રાજ્ય સરકારને બરખાસ્ત કરીને ત્યાં રાષ્ટ્રપતિ કાનૂન લગાડવામાં આવે? શું એવું નથી લાગી રહ્યું કે ભાજપ સરકારે એક સ્ટેપ લઈ લીધું અને હવે લોકોને ત્યાં મરતા મૂકી દીધા, એટલે હવે જવાબદારી કોની છે? તો કે લોકોની, કે જો તમે ભાજપને નથી લાવતા તો મુસલમાનોના હાથે કપાવો. તો એવી જવાબદારી નથી ભારત સરકારની કે ભલે તમને મત મળ્યા હોય કે ન મળ્યા હોય, એ રાજ્યના દરેક નાગરિકની જવાબદારી. હું તો કહું છું હિન્દુ હોય કે મુસલમાન હોય, જવાબદારી તો છેવટે ભારત સરકારની જ છે કે ભાઈ તમે અમારું હિત જુઓ. તો શું એ ભૂલ નથી? નો ડાઉટ, ભાજપ આજના દિવસમાં એમ કહે છે કે મમતા સરકાર ખરાબ છે, મમતા સરકારે આ ખરાબ કર્યું, પેલું ખરાબ કર્યું, પણ તમારી પાસે તો રાઈટ છે ને કે તમે મમતા સરકારને બરખાસ્ત કરો અને સામે આવીને નિર્ણય લો કે હવે આગળ શું કરવું છે. જો આ જ રીતે અને રાષ્ટ્રપતિ, હું તો કહું છું સુઓ મોટો એક્શન તો એટલે સુપ્રીમ કોર્ટથી માંડીને બધા ચૂપ છે આજના દિવસમાં. એટલે મુર્શિદાબાદમાં મૂર્તિ પૂજા કરનાર, એટલે કે મૂર્તિઓ બનાવનાર, દુર્ગા પૂજામાં મૂર્તિ બનાવનાર બાપ અને બે દીકરાની મૃત્યુ, બાપ અને બે દીકરાને મારી નાખવામાં આવ્યા. હજારો લોકો પોતાનું ઘર છોડીને સ્થળાંતર કરી રહ્યા છે. ફરી સિચ્યુએશન કાશ્મીર જેવી છે ને ફરી કદાચ આપણે મુર્શિદાબાદ ફાઇલ્સ નામની એક નવી સિરીઝ જોઈશું. જો કોંગ્રેસે તે વખતે એવું કીધું હોય કે આ તો એક સ્ટેટમાં થઈ રહ્યું છે તો અમે શું કરીએ, તો આજે ભાજપ સરકાર પણ સેમ જ વસ્તુ કરી રહી છે.
તો હું એમ માનું છું કે આજના દિવસમાં ભાજપ સરકારે નવું કાશ્મીર બનાવવાને બદલે નિર્ણય લેવો પડશે કે હવે એમને શું કરવું છે. હવે એમ નહીં ચાલે કે ના ના, અમે તો શું કામ બોલીએ, કેમ કે હવે તો બધું મમતા સરકારના હાથમાં છે, મમતા સરકારની ઉપર ભાજપ સરકાર છે. તો શું આજે મમતા કાલ ઉઠીને નવું બંગાળ એટલે કે નવું બાંગ્લાદેશ બનાવી દે, બાંગ્લાદેશ 2 કરીને, તો શું ભારત સરકારે ચલાવી લેશે? એટલે ભારતની અખંડતા માટે પણ આ જરૂરી છે કે આજના દિવસમાં મમતા સરકારને હટાવવામાં આવે. એના માટે ગમે તેટલો એમને વિરોધ સહન કરવો પડે, એક વખત રાષ્ટ્રપતિ શાસન લાગે અને બંગાળની જનતાઓની વચ્ચે જઈને સૌથી પહેલું કામ તો ડિલિમિટેશનનું કરવામાં આવે કે પહેલાં તો જ્યાં જ્યાં મુસ્લિમ બહુલક એરિયા છે ત્યાં ત્યાં ડિલિમિટેશન થઈ અને હિન્દુ મુસ્લિમ એરિયાઓને બેલેન્સ કરીને ઇલેક્શન થાય કે જેનાથી આટલી મોટી હિંસાઓ ફરીવાર ના થાય. અને કદાચ જરૂર પડે તો 5 વર્ષ માટે કાશ્મીરની જેમ પશ્ચિમ બંગાળને પણ એક યુનિયન ટેરેટરી ઘોષિત કરવામાં આવે. જો આ જ સિચ્યુએશન રહેશે તો આપણે નવું બાંગ્લાદેશ જોઈશું. Thank you very much. જણાવતા રહેજો કે કયા કયા ટોપિક્સ પર તમારે વિડીયોઝ જોવા છે અને એક નવી જ સિરીઝ સાથે અમે તમારી પાસે ખૂબ જ ઝડપથી આવીશું અને તમારી સાથે ચર્ચા કરવા માટેના અલગ અલગ પ્લેટફોર્મ પણ ચાલુ કરી રહ્યા છે. એક આખા blogging, travel blogging, even citizen બ્લોગિંગની પણ આ ભારત નીતિમાં શરૂઆત થઈ રહી છે. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Thank you very much. Sign.